હેલો દોસ્તો, ભાળો ગરમા ગરમ સમોસા ને બધું તળાઈ રહ્યું છે, નાસ્તો બનાવી રહ્યા છે. તમે મિત્રો નિહાળી રહ્યા છો બ્રહ્માણી નાસ્તા હાઉસમાં આવી ગયા. મસ્ત મજાનો નાસ્તો ગરમા ગરમ બનેલો છે, સરસ મસ્ત મજાનો. એકવાર ખો તો બાર બાર આવો એવો મસ્ત બની રહ્યો છે. તમે મિત્રો જરૂરથી આવજો. હેલો ગાઈઝ, મિત્રો, welcome to my ચેનલમાં તમારું સ્વાગત છે. અમીન કિશનભાઈ બંને <laughs> જેવા કિશનભાઈ હસી રહ્યા છે. તમે મિત્રો ચેનલમાં બન્યા રહેજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કિશનભાઈ કહે છે લાઈક, શેર ને કરી નાખો તો આપણે આગળ વ્લોગ વધારીએ ને આપણે ધીરે ધીરે વસ્તુ લેવા જવાની છે. હું ખબર તમે નિહાળે જ લેજો. આપણે દાસા મોલમાં જરૂરથી. હલો, કિશનભાઈ હવે આવી રહ્યા છે ને આપણે આવી ગયા છે મોલમાં. કિશનભાઈ અંગાત જઈ રહ્યા છે વ્લોગ બનાવવા. આપણે બધું બનાવવા માટે વસ્તુ બધું લેવા જ્યાં જઈ રહ્યા છીએ અને વસ્તુ વાળો ખરીદીશું, લોટ ને બધું ભાળો. મસ્ત મજાનું મોલમાં કેવું પડ્યું છે શણગારેલું, ખજૂર ને બજૂર બધું કેવું મસ્ત છે, જમ્બો ખજૂર છે. ને બીજી વસ્તુ લોટ ને બધું લેવા આવી ગયા છે. તમે નિહાળતા છો મોલમાં મસ્ત મજાનું છે વસ્તુ, મજા આવી જાય એવું છે ને ભાળો જરૂરથી બધું.
Devil in a red dress. Call 911, I'm a killer. You know I hate to confess. Bang, bang, got my hand on the trigger. The devil in a red dress. Call 911, I'm a killer. You know I hate to confess. Bang, bang, got my hand, bang, got my hand, bang, got my hand. Call.
હવે મિત્રો આપણે આવી ગયા છે લોટ ને બોટ બધું મસ્ત પલાળી નાખ્યું છે અને સમોસા ભાળો બની રહ્યા છે. મસ્ત મજાના લાઈવ સમોસા બની રહ્યા છે. તમે મિત્રો ભાળવા બનાવી રહ્યા છે ભાઈ. તમે મિત્રો નિહાળતા જશો જરૂરથી. ને હવે આપણે બધું સમોસા તળશું, ભજીયા બનાવશું, બધું તમે લાઈવ બ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજા આવશે. ભાળો સમોસા તળવાનું ચાલુ થઈ ગયું છે ને કિશનભાઈ શેઠ તળી રહ્યા છે. તમે નિહાળતા જશો. ગરમા ગરમ ખાવા હોય તો આવજો મિત્રો જરૂરથી. ભાળો તળી રહ્યા છે ને બનાવે છે બધું ભરીને. ભાળો લોટ બધું સામાન બામાન લાવી દીધું મોલમાં, તમે જોયું હશે એને બધું. તો જુઓ લાઈવ સમોસા ગરમા ગરમ. હાલો તાર હું હવે થોડાક તળી લઉં. કિશનભાઈ થાકી ગયા છે, હવે હું તળી લઉં. કેવા મસ્ત. હું શીખું છું મિત્રો, હા શીખવાડે એટલે હું શીખું, કીધું શીખી લઉં. વ્લોગ બનાવું તો બનાવતો તમે સમોસા તળું આવડતા નથી, કાથા પાકા બનાવી શીખેલું કામ આવે ગમે ત્યારે, ગમે એ વસ્તુ શીખવું જરૂરી છે. ઘણો મસ્ત મજાના બનાવેલા છે. રોટલી વણે છે શું રોટલી નહીં, સમોસાની વણે છે. એટલે મેં કીધું આ કઈ રીતે મને આવડતું નથી. એક ઘડીક આ હાથે ને ઘડીક ઉલે હાથે પકડીને સમોસા આમથી આમ કરું છું. હવે આ લઈ ગયું અમારે એવા ગિરધારીને ભાળો ગિરધારી આવી ગયા, અહીંયાનો વારો આવી ગયો તળવા. હું પણ થાચી ગયો. હવે ગિરધારી તળવા આવી ગયા સમોસા. ગિરધારી કે લાવો મારે પ્રેક્ટિસ કરવી છે. પ્રેક્ટિસ કરી રહ્યા છે ને હવે એને પણ મિત્રો કે હું એ દુકાનમાં સમોસા વેચું, પ્રેક્ટિસ કરેલું કમ્પ્લીટ મને આવડી જાય. હા તો આ માટે તો કોર્સ કરવો પડે, સમોસા એમને મારા બનતા નથી. કેવો મસ્ત મજાનો છે. એમ કહે છે કે કોર્સ તરત તો આવડી ના જાય ને મસ્ત એમ ટાઈમ લાગે આવડી જાય. મિત્રો તમને મજા આવી છે ને આવી ગયા કિશન ગ્રાહક માટે લેવા સમોસા ગિરધારીથી તળી રહ્યા છે. લઈને ગ્રાહક ઊભા છે, ભાઈઓને નાસ્તો કરાવવા માટે ગરમા ગરમ આપી દે કિશનભાઈ ને ભાળો સમોસા પાછા વળી વહી ગયા ગિરધારીથી. ને ભાળો ગ્રાહક આવી ગયા છે અને ઊભા છે એટલે ગ્રાહક અહીંયાને નાસ્તો ગરમા ગરમ આપી રહ્યા છે. તમે પણ મિત્રો જરૂરથી ગરમા ગરમ નાસ્તો કરવા આવી જાઓ. ભાળો કેટલા ભાઈઓ આવી ગયા છે. તમે મિત્રો જરૂરથી આવજો. તમને નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું.